શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદ પક્ષની એકાદશી, સર્વે પાપોને હરનાર એકાદશી, રમા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આસો માસના વદપક્ષની એકાદશી રમા એકાદશી તરીકે ઓળખાય છે. રમા માતા મહાલક્ષ્મીનું જ એક નામ છે. આ દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન અને તુલસી મૈયાનું પૂજન કરવું શુભ મનાય છે. આસો માસના કૃષ્ણ પક્ષની આ એકાદશી Vishnu લક્ષ્મીજીને સમર્પિત છે. આરાધના કરવી શુભ મનાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આજે પૂજન, વ્રત અનેક પુણ્યોની પ્રાપ્તિ કરાવનાર છે. સાધકના બધા દુઃખ કષ્ટમાંથી છુટકારો મળે છે. રમા એકાદશી કે જે દિવાળીથી નજીકની એકાદશી કહેવાય છે, એટલે આ એકાદશીથી જ દિવાળીનો શુભ ત્યોહાર આરંભ થાય એવું પણ કહી શકાય છે. એકાદશી, બારસ જેને વાઘ બારસ કહેવાય છે, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. આ રીતે લોકો આજથી જ દીપદાન કરશે, દીપ પ્રગટાવશે, ઘરને શણગારશે અને ઘરમાં માતા મહાલક્ષ્મીનું સ્થાપન થાય છે. લક્ષ્મીજીની પૂજા આરાધનાનો આ ત્યોહાર છે દિવાળીનો, જેમાં આ રમા એકાદશીથી શરૂઆત ગણાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. મહિનાની બે એકાદશી અને વરસની કુલ ચોવીસ એકાદશી થાય. જ્યારે પુરુષોત્તમ માસ આવે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસેય એકાદશીનું જુદું જુદું ફળ કહેવામાં આવ્યું છે. જો કે એકાદશી પાપોને હરનાર છે, શુભ ફળ આપનાર છે.
કારણ કે એકાદશી તિથિ જે એકાદશી મૈયા કહેવાય છે તે ભગવાન શ્રી નારાયણના જ મહામાયા છે. ભગવાનમાંથી જ પ્રગટ થયેલા એક સ્વરૂપ છે. રમા એકાદશીનું વ્રત કથા સાંભળવાથી, મહાત્મય સાંભળવાથી પણ સર્વે કષ્ટ, બાધા, પીડા, પાપ નષ્ટ થાય છે. અંતમાં મનુષ્યને સ્વર્ગલોક ધામની, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર રમા એકાદશીનું વ્રત કરવાથી, ભગવાન Vishnu ની પૂજા અર્ચના કરવાથી સંસાર સુખની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. પુરાણો અનુસાર રમા એકાદશીનું વ્રત કરવાથી કામધેનુ ગાય જે ઘરમાં રાખવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ રમા એકાદશી જે ચાતુર્માસની આ છેલ્લી એકાદશી છે, માટે પણ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. એકાદશીનું વ્રત તે વ્રતના રાજા સમાન વ્રત ગણાય છે. કુંડળીમાં જો ખરાબ યોગ હોય, દોષ હોય, ગ્રહ બાધા હોય, નડતર હોય, ઉપરી બાધા હોય, તે પણ એકાદશીના વ્રતથી સમાપન થાય છે, એટલે કે એકાદશીના વ્રતથી શાંત થઈ જાય છે. ભગવાન શ્રી નારાયણ કે જે લક્ષ્મીપતિ છે, ભૂપતિ છે, આ ધરતી લોકના પણ પતિ છે, પાલન પોષણ કરનાર પિતા છે, પરમાત્મા છે, તેમનું આ વ્રત છે. આ વ્રતના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન લક્ષ્મીનારાયણ દેવ કે ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય, કોઈ અન્ય ધર્મમાં માનતા હોય, એ પ્રમાણે ભગવાન શ્રી હરિની જ જે રૂપની પૂજા થાય છે તેમનું પૂજન કરવું. જો મૂર્તિ કે ફોટો ના હોય તો આપણે અલગ બાજોઠ ઢાળીને કુંભ સ્થાપન કરીને પણ સ્થાપના કરીને પ્રભુનું પૂજન કરી શકાય છે, કારણ કે આજથી દિવાળીનો પ્રારંભ પણ થાય છે. માટે આજેથી જ લક્ષ્મી પૂજાની શરૂઆત પણ ઘણા ભક્તો કરે છે. દિવાળીની પૂજાનો બાજોઠ પણ ઘણા આજે સ્થાપિત કરી દે છે. જેવી જેની માન્યતા ઘરની હોય એ પ્રમાણે આજે પૂજા વિધિ કરવી. ભગવાન શ્રી હરિનું સ્વરૂપ હોય, જો મૂર્તિ હોય તો પંચામૃત અને ગંગાજળ કે શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાનના નામ મંત્ર મનમાં હૃદયમાં જપતા જવા અને સેવા પૂજા કરતી જવી. અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પૂજામાં સ્થાપિત કરવા. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ આદિ સમર્પિત કરવા. માખણ મિશ્રી હોય તો તેનો પણ ભોગ લગાવવો. પ્રભુને સિઝનના ફલ ફલાદી ભોગ લગાવી શકાય છે. દક્ષિણા મૂકવી, શ્રીફળ મૂકવું અને ત્યારબાદ પ્રભુના મંત્ર જાપ કરાય છે.
અને પ્રભુની પૂજા કર્યા પછી વ્રતકથા સંભળાય છે. આજે સૂર્યનારાયણની પૂજા થઈ જાય, ગાયત્રી મંત્રનો જપ કરાય, ત્યારબાદ પીપળાનું પૂજન, મંદિરે જઈને પણ ભગવાન નારાયણના દર્શન કરી શકાય છે. પીપળાના પૂજન કરતી વખતે સાત પરિક્રમા કરાય છે, પિતૃદેવતાનું સ્મરણ થાય છે. વદ પક્ષની આ ચાતુર્માસની છેલ્લી એકાદશી છે, માટે પિતૃઓનું સ્મરણ કરવું પણ શુભ મનાય છે, તેમને પણ મુક્તિ મળે છે. ભગવાનના આશીર્વાદથી આપણા ઘરમાં પણ સુખ શાંતિ જળવાઈ રહે એ માટે પ્રાર્થના કરાય છે. ગાય માતાની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. ખાસ કરીને જ્યારે બીજા દિવસે આપણે પારણા કરીએ ત્યારે પણ આ જ રીતે ભગવાનની સેવા પૂજા કરાય છે, દાન દક્ષિણા અપાય છે. તુલસી માતાજીને આજે દીપદાન કરાય છે. માતા મહાલક્ષ્મીનું જ એક સ્વરૂપ મનાય છે. તુલસી માતા ભગવાનના પ્રિયા છે. સવાર સાંજ આજથી જ દિવાળીના સમય દરમિયાન જે દીપદાન થાય છે તે કરી શકાય છે. ઘરના મેઇન ગેટ પાસે રાત્રિના સમયે દીપદાન કરાય છે. આ ઉપરાંત મંદિરે જઈને પણ દીપદાન કરાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જેમાં કોઈ સૂતક હોય તો પણ આપણે વ્રત કરી શકીએ છીએ, પૂજા ન થાય. કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરવામાં દોષ લાગતો નથી. અને જો કોઈનું મૃત્યુ થયું હોય તો તે મૃત્યુ થનારને એકાદશીનું વ્રત કરીને પુણ્યદાન અપાય છે, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય. તે મહાપુણ્ય આપનારી આ ક્રિયા છે. આજે ગીતાજીનો પાઠ, Vishnu સહસ્ત્રનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ તિથિ હોય, વાર હોય, તેનું કોઈને કોઈ મહત્વ, ઈષ્ટદેવતા જરૂર નીમવામાં આવ્યા છે. તેમ એકાદશીના ઈષ્ટદેવતા ભગવાન નારાયણ છે, ભગવાન Vishnu છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. માટે આજે પ્રભુનું પૂજન કરીને આ એકાદશીનું વ્રત કરાય છે. એકાદશીનું વ્રત તે જન્મ મૃત્યુના બંધનમાંથી છૂટવા માટેનો સર્વોપરી માર્ગ બતાવવામાં આવ્યો છે. એકાદશી કે જે સ્વયં ભગવાન નારાયણ જ્યારે યોગ નિંદ્રામાં પોઢેલા હતા આ ચાતુર્માસ દરમિયાન, ત્યારે માતા એકાદશી ભગવાનના શરીરમાંથી પ્રગટ થયા હતા અને જેમણે ભગવાન સ્વયં નારાયણની રક્ષા કરી હતી, તે આપણી રક્ષા શા માટે ના કરે? એવા એકાદશી છે, માટે આ એકાદશીને માતાનું સ્વરૂપ ગણાય છે. ભગવાન નારાયણ પિતા પરમાત્મા છે અને એકાદશી તે માતા સ્વરૂપા છે. અને આ તો ફરી રમા એકાદશી પણ છે, માટે આજે મા આદિ શક્તિની પૂજા કરવાનું વિધાન છે, જે મહામાયા જોગમાયા કહેવાય છે.
Vishnu ને વૈષ્ણવી કહેવાય છે અને માયાથી જ આ જગત આખું નિર્માણ થયેલું છે. હવે આપણે જાણી લઈએ એકાદશીના અમુક ઉપાય, જે ઉપાય કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. હંમેશા જે આપણે ભગવાનની પૂજા આરાધના કરીએ છીએ તે ભાવથી પ્રેમથી કરીએ તેટલું શુભ પરિણામ આપે છે. મનોકામના પૂર્તિ માટે રમા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનો અભિષેક જ્યારે આપણે કરીએ છીએ ત્યારે નારિયેલના જલથી અભિષેક કરાય છે, જે લીલું નારિયેલ આવે છે. સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે. નોકરી કારોબારમાં જો કોઈ સમસ્યા આવતી હોય તો આ રમા એકાદશીના દિવસે સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરવું જોઈએ તાંબાના લોટામાં અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. રમા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ Vishnu ને અભિષેક કરવો શુભ મનાય છે. આજે દક્ષિણાવર્તી શંખથી પણ કાચું દૂધ છે, કેસર છે કે પછી જલ છે, તેનાથી અભિષેક કરાય છે અને ભગવાન નારાયણનો મંત્ર જાપ કરી શકાય છે, ઓમ વિષ્ણવે નમઃ. આ રીતે જલ અર્પિત કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. દક્ષિણાવર્તી શંખ તે માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. એકાદશીના દિવસે લક્ષ્મી નારાયણના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પ્રભુને જે પ્રિય છે તે ભોગ લગાવાય છે, જેમાં ખાસ કરીને માખણ મિશ્રી છે, કેળાનો ભોગ છે, ખીરનો ભોગ છે. આ ભોગ લગાવવાથી દરેક પરેશાનીમાંથી મુક્તિ મળે છે. જો કે એકાદશીના દિવસે રાંધેલો ભાત ત્યાગવાનો હોય છે, છતાં પણ આપણે ભગવાનને ભોગ તો લગાવી જ શકીએ છીએ. પછી તે ભોગ નાના બાળકોને આપી શકીએ છીએ પ્રસાદીના રૂપમાં, અથવા તો ગાય માતાને ખવડાવી દેવાય છે, કારણ કે લક્ષ્મીજીને ખીર અત્યંત પ્રિય છે અને આજથી જ ઘણા ભક્તો તો લક્ષ્મી પૂજન શરૂ કરી દે છે. આજે જે ભક્તો લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માંગે છે તેઓ અખંડ દીપ પણ પ્રગટાવે છે. આજથી લગભગ દિવાળી સુધી એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, બીજું છે ઉપવાસ, જેમાં ફલાહાર કરી શકાય છે, ચા, દૂધ, કોફી લઈ શકાય છે, અને એક છે એક ટાઈમ ભોજન લેવું, જેમાં સાત્વિકતા જળવાઈ રહે એનું ધ્યાન રાખવાનું હોય છે. અને સંકલ્પ હંમેશા સવારે જ કરવાનો હોય છે, જ્યારે આપણે સ્નાનાદિથી પરવારીને આપણા ઘરના મંદિર પાસે આવીએ કે એકાદશીનું વ્રત આપણે કઈ રીતે કરવા માંગીએ છીએ. આ દિવસે કોઈ વ્યસન ન કરવું, જૂઠું બોલવું નહીં, વાળ નખ કાપવા નહીં અને બને એટલું મનમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું, કોઈની નિંદા કોથલી ના કરવી, પારકી પંચાયતમાં પડવું નહીં. આ રીતે આ એકાદશીમાં ખાસ નિયમોનું ધ્યાન રાખવું. એકાદશીનો મહિમા ઘણો છે મિત્રો. તો હવે આપણે સાંભળીએ આ રમા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.
એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા વિશે મને સંભળાવો. આ દિવસનું શું મહાત્મય છે તે ફળ પણ કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ રમા છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. તેની કથા હું તમને સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામના એક રાજા હતા. તેના ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ મિત્ર હતા. તે સત્યવાદી Vishnu ભક્ત હતા. તેનું રાજ્ય નિષ્કંટક હતું. તેને ચંદ્રભાગા નામની ઉત્તમ પુત્રી હતી. તેનો વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યો. એક દિવસ તે પોતાને પિયરીએ હતી ત્યારે આ રમા એકાદશી આવી. ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે એકાદશી નજીક આવી છે, પરંતુ મારા પતિ અત્યંત કમજોર છે, તેથી વ્રત કરી નહીં શકે. પરંતુ મારા પિતાની કડક આજ્ઞા છે કે આખું રાજ્ય એકાદશીનું વ્રત કરે છે. આમને આમ ચિંતામાં દિવસ વીતતા ગયા. જ્યારે દસમની તિથિ આવી ત્યારે રાજાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે એકાદશીનું વ્રત છે, માટે સૌ નિર્જળા વ્રત કરે. એ સાંભળીને શોભન પોતાની પત્નીની પાસે આવ્યા અને બોલ્યા, હે પ્રિય, તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે વ્રત કરીશ તો અવશ્ય જ હું મૃત્યુ પામીશ. ત્યારે ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, મારા પિતાજીના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરી શકતું નથી. ત્યાં સુધી કે હાથી, ઘોડા જેવા પશુ પણ ઘાસ, અન્ન, જળ આદિ ગ્રહણ કરતા નથી. પછી અહીં મનુષ્ય કેવી રીતે ભોજન કરી શકે? જો ભોજન કરવા ઈચ્છો છો તો બીજા સ્થાન પર ચાલ્યા જાઓ, કારણ કે જો તમે આ સ્થાન પર રહેશો તો તમારે અવશ્ય જ વ્રત કરવું પડશે. ત્યારે શોભન કહે છે કે હે પ્રિયે, તારું કહેવું બિલકુલ સત્ય છે. હું વ્રત અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. આવો વિચાર કરીને તેણે એકાદશીનું વ્રત શરૂ કર્યું અને તે ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યા. સૂર્ય ભગવાન પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ થઈ. તે રાત્રિ શોભનને માટે ઘણી દુઃખ આપનારી હતી. બીજા દિવસે પ્રાતઃ પહેલાં જ શોભન આ સંસારમાંથી ચાલ્યા ગયા. રાજાએ તેના મૃતક શરીરને અગ્નિદાહ દઈ દીધો. ચંદ્રભાગા પોતાના પતિની આજ્ઞા અનુસાર બળી મરી નહીં અને પિતાના ઘરમાં એણે રહેવાનું ઉત્તમ સમજ્યું. રમા એકાદશીના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધન ધાન્યથી યુક્ત તથા શત્રુ રહિત ઉત્તમ નગર મળ્યું. તેના મહેલમાં રત્ન તથા સ્વર્ણના થાંભલા લાગ્યા હતા. ત્યાં તે સ્વર્ણ અને મણીઓના સિંહાસન પર સુંદર વસ્ત્ર આભૂષણોથી યુક્ત બેઠા હતા. આભૂષણથી યુક્ત ગંધર્વ અને અપ્સરા તેમની સ્તુતિ કરતા હતા. એ સમયે રાજા શોભન બીજા ઇન્દ્ર જેવા લાગતા હતા.
એક સમયે મુચુકુંદ નગરમાં રહેનાર એક સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રાના માટે નીકળ્યા. એણે ફરતા ફરતા તેમને જોયા. તે બ્રાહ્મણ પોતાના રાજાના જમાઈ જાણીને તેમની નજીક ગયા. રાજા શોભન બ્રાહ્મણને જોઈને ઊભા થયા અને પોતાના સસરા તથા પોતાની પત્ની ચંદ્રભાગાની કુશળતા વિશે પૂછવા લાગ્યા. ત્યારે સોમશર્મા બોલ્યા, હે રાજન, અમારા રાજા કુશળ છે અને તમારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત સંભળાવો. મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર, જેને ન તો કોઈએ ક્યારેય સાંભળ્યું કે ન જોયું, તો તમને કેવી રીતે પ્રાપ્ત થયું? આ સાંભળીને શોભન બોલ્યા, હે દેવ, આ બધું આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તેનાથી જ મને આ અનુપમ નગરની પ્રાપ્તિ થાય છે. પરંતુ આ અધ્રુવ કેમ છે અને ધ્રુવ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે તે તમે મને બતાવો. હું તમારા કહ્યા અનુસાર જ કરીશ, તેમાં તમે બિલકુલ જૂઠું ન સમજો. રાજા શોભન બોલ્યા, હે દેવ, મેં અશ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું હતું. તેના પ્રભાવથી મને આ નગર પ્રાપ્ત થયું છે, તેથી તેને હું અધ્રુવ માનું છું. જો તમે આ વૃત્તાંત રાજા મુચુકુંદની પુત્રી ચંદ્રભાગાને કહેશો તો તે આને ધ્રુવ બનાવી દેશે, સ્થિર બનાવી દેશે. આ સાંભળીને બ્રાહ્મણ તેના નગરમાં પાછા ફર્યા, ચંદ્રભાગાને મળ્યા અને બધું વૃત્તાંત કહી સંભળાવ્યું. આથી રાજકન્યા ચંદ્રભાગા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, શું તમે આ બધું વૃત્તાંત પ્રત્યક્ષ જોઈને આવ્યા છો અથવા તમારું સ્વપ્ન કહો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે પુત્રી, મેં તારા પતિ શોભન અને તેના નગરને પ્રત્યક્ષ જોયું છે, પરંતુ તે નગર અધ્રુવ છે. તું એવો ઉપાય કર કે જેનાથી તે ધ્રુવ થઈ જાય. ત્યારે ચંદ્રભાગા બોલી, હે મહારાજ, તમે મને એ નગરમાં લઈ ચાલો. હું મારા પતિને જોવા ઈચ્છું છું. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને ધ્રુવ બનાવી દઈશ. ચંદ્રભાગાના વચન સાંભળીને તે બ્રાહ્મણ દેવ તેને મંદરાચલ પર્વતની પાસે વામદેવના આશ્રમમાં લઈ ગયા. વામદેવે તેની કથા સાંભળીને ચંદ્રભાગાને મંત્રોથી અભિષેક કર્યો. ચંદ્રભાગા મંત્રો તથા વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પોતાના પતિની પાસે ગયા. શોભને પોતાની પત્નીને જોઈને પ્રસન્નતાપૂર્વક તેને વામ અંગમાં બેસાડી.
ચંદ્રભાગા બોલ્યા, હે નાથ, હવે તમે મારા પુણ્યને સાંભળો. જ્યારે હું મારા પિતાના ગૃહે આઠ વર્ષની હતી ત્યારથી જ હું સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. એ વ્રતોના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને સમસ્ત કર્મોથી યુક્ત થઈને પ્રલયના અંત સુધી રહેશે. ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને દિવ્ય વસ્ત્ર અલંકાર સજીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે ધર્મરાજ, આ મેં રમા એકાદશીનું મહાત્મય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત બ્રહ્મ હત્યા આદિ પાપ નષ્ટ થઈ જાય છે, અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું આસો માસના વદ પક્ષની એકાદશી રમા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ અને ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.